આ નળીન બીજી મને લેવા આયા દે. મારે નેટ તો મોટો ભેળા કરવા લાવે લાવે થોડા દેવા આવી કોઈ મને આયા બધે એ ભાઈ માણસો ખરાબ. હવે લાઈન હુઈ રહ્યો કાયા છે. આ નળીન ચોપડી પે ઉગડા હતા. તડકો એટલો તપ્યો હે. એ ભગવાન તું હે. ઓ
ગોમ જાવું હે કા મનુજી પાસે લાવું પૈસા દે તો લેના આવો. મનુજી હુતા તો હે. ઓ હું હુતા ભલા ઊભા થા.
હા, અરે ભલા આદમી તડકો હોય આવડે ધંધા.
ઓહો હું રેડી હે.
હુતા ભાઈ આવો બી રેડી હો.
આનંદ માણો દીધો. હા,
આનંદ વાળા ભાઈ હુતા તડકા તડકો બળ કતરો પડે
મોર દેવા ઉઠ દોડ કરે થોર દેવા હુતા આરામ કરે.
ભાઈ. ઉડ દોડ તમે મત કરો, મોકળા કોણ કે ઉડ દોડ કરો બે રહો ખાના બના.
તો એક કોમથી આવ્યો તો તાર ભાઈ થોડા પૈસા જોઈએ, ગોમ જાવું હોય.
શું પૈસા તો માયા હે ને આ હતા પણ એકદમ ભર્યા બરાબર.
કદી એમ આવ્યું તારે મોઢે કે લેન જાવ એવું તાર મોઢે આવ્યું?
લ્યો પણ હવે થોતો બસ વાત નો હોય તો કઈ દઉં કો કાળા ભાઈ જો કાઢી પૈસા નહીં
કેમ તારા પૈસા નહીં ઘણા પડ્યા દો? મારે ખાલી પાંચસો રૂપિયા જોઈએ ગોમ.
ને અલા ભલા આદમી થોન તો બધા પકડાય કે ધન્ય ભાઈ મનુભાઈ પૈસા હે, મનુભાઈ તો કોઈ હે નહીં. જરા મનુ ઊંઘ લે પૈસા લે તો ઊંઘ લે.
પૈસા હે તાર ઊંઘ લ્યો એમ કહો.
આ વાત ગલત યાર.
વાત ઠોકો.
અઠી રૂટીન કરવું તારે
અત્યારે કંજુસાઈ મત કરો.
નહીં હે ભલા આદમી થયો તો બધા કંદુસારી વાત કરો કોઈ.
તારે વાતતું વાતતું આવ્યો ને આપણા માથે દર્શન થા પડશે.
હા જરે આવે કુડી પાણી ભાઈ બીજું તાર પૈસા હે ને બીજું તો ના ન હું હતા પણ દીધા ભાઈ જણા.
હા, એક દાડો આવશે વારો થોરે.
ભલા આદમી એમ છે વારો પૈસા હોય તો જ્યાં ન હોય તો
આજ જરૂર મારે પડી છે એવી જરૂર હવાર થોરે પડશે.
હા જરૂર તો પૈસો પૈસા કોમ કરે પણ ન હોય તો
હે પરા ઘણા એમ કો દેવાને કન
તો તો ભલા આદમી મોત કળાવો કે કંદૂસ નહીં દેતા મેં નહીં દેતો કંદૂસ છે આપડા
કંજૂસ મહિલા કંજૂસ આખા ગામમાં ગણો તો થયો.
તો ભાઈ એમ કેવું લો ધંધી વખત શું કેવું બીજું પૈસા ના મારા દે દે તો તમે પછી રીત બળો કોરા.
હા, અરે લ્યો ઠીક હે, મત દે દો. વાત તું વાત તું થોર પાસે આવશે તો થોડ થા પડશે.
હો ધરે ધરે હોવી પડશે તો
કોમ તો થોરે પડશે હું નહીં દ્યો.
હો હો ના પૈસા એને પકડાઈ ગયું ભલા આદમી કોઈ વાત કરે ધના કરા ભલા ઊંઘ બગાડે કોઈ.
લ્યો ઠીક હે ભાઈ, ઠીક ઠીક હે ઠીક હે. કંજૂસ.
યાદીનો આતરો બાકી રહ્યો હે. કેટલો ટાઈમ થયો હે? ઓહો, બાર થવા આવ્યા હે. હવે એમ કરો, જાઉં ઘેર, ઘેર જાય નાહી લઉં, નાહી લઈને પછી રોટલા કરવા દો. રોટલા જાતે કરવા પડશે, કેમ કે ડૂસી ઘરે નથી. એ ઘરે જવા દે.
ઘેર જઈને ફટાફટ નાહી લો, નાહીને પછી રોટલા કરો, કેમ કે લાઈટ આવે છે. ફટાફટ નાહી લો, પછી રોટલા કરો. ઓહો, પાણી તો ગરમ થયું, પણ નાવા રહ્યો તો ભૂખો રહ્યું, કેમ કે લાઈટ આવશે રી. એમ કરો, પછી આવે નાવ. પહેલાં તો રોટલા કરવા છે, ભૂખ લાગી. આ તો ડોસી ઘરે દે જાતે બનાવ રોટલા, આ વારો આવ્યો હે દેવા બનાય બને એવા ખાઈને છેતરે લાવું હોય તરત. એટલે આ તો ગરમ થાય છે, લોટ તો લાવું મોંથી. અલા આ આદમી લોટ તો હે નહીં, અમારે કરવું છે તો બીજે તો કોઈ મેલ્યો હોય ને. એમ કરો, મનુજી રેઠે ના આવરો, પછી દેશા હવે ગોમમાં તો કોણ થાય? મારે લાઈટ આવશે રી, લાઈટ આવશે રી. મનુજી તો ભલા આદમી ચિંતા છો કેવી શોખીન ઓમ કરે, મોબાઈલ હળિયો કરે કરીને મરી ગયા. ઓ મનુજી, અરે ભલા આદમી બેઠા તો થાઓ.
હે ભલા આદમી હુએ દેતા નહીં હો.
કોમ હે ભલા આદમી, તમે તો બોલો એવી રીતે શું કોમ હે કે?
તો ભલા ઊંઘ દેતા નહીં હો. શું હતો કો?
હવે બાદ દિવસ થોડો મારે હે થોડી ઉજવા પણ થોડો લોટ ગયો તો મારે લાઈટ આવવાની હતી, રોટલા કોઈ હે નહીં ઘરે, મારે જાતે બનાવીને રોટલા ખાવાના અહીં.
હમ હમ એવું એમ?
હોવાય ડોસી ઘરે નહીં, ખડે મળવા ગયા અહીં.
હમ લોટ તો દેવું મળે.
હોવાય જજો ફટાફટ જો.
અરે ભલા મને ઊંઘ મેં આ હેડે આવો, મને ઊંઘ મારે ખોટી કરવા
અરે વિચાર તો ભાઈ ગોમ બતાવવાના કર્યા હતા, મેં કીધું મંદિર ગયો ઘર પાસે કીધું.
મારા ઊંઘ મેં બડા થકું માં.
હવે ના માત્ર ઠગતો થોડા હું કરો કર કરતો
ભલા આદમી જો ઊંઘ કરો. ભલા આદમી દળાવતા આવો બધો
પાછો લઈને આયા તમે.
લોટ હે.
ભલા મૂર્ખા મત કરો.
અલા ભાઈ લોટ મોકે લોટ દેજો
આજ આજકાલ લોટ મારે ધૂળી કો ભલા આદમી સાથે વાત કરો કે લોટ ગયો.
તો એમ કરો, બોરી દળાવો ભલા આદમી, આટો અતરો મળે છે લો.
અરે પણ એનાથી તો એક
અલા ભલા મારે એ અટકો પડ્યો હોય
પણ એક રોટલો પૂરો નહીં થાય.
થાય છે ભલા આવ્યો તો હશે ઘરે હાવ નહીં હોય.
હા તમે કેવી રીતે મારે મોણ ખાવા તરી ભલા આદમી શું કંજૂસાઈ કરો?
એક લોટો થાય બાટી થાય છે તારે
ધૂળ થાય રોટલો, વાત કરો તમે તો.
તો ભાઈ એટલે ઓ કંટાળો આવે મને અને ઊંઘ વેણ થાય નહીં મારે.
તમે કરો તો ઘણા ઘણી હો. હવે
કોઈ નહીં કરતા ઘણા ઘણી તો એવું હોય ને તો આખી બોરી ઠોક ટ્રેક્ટરમાં દળાપી ભલા આદમી વાત કરે આ બીજું તો નહીં જો મળે.
અતરો પાવર આવ્યો થોડે.
પાવર છે ને ભલા થોન તો બધા પાવર કરાય.
હા હા તો હમણાં હું જાઉં ગોમમાં, મારે ઉતવાળા લાઈટ હમણાં ગોમમાં જાઉં પાછો તમે દૂર રહો, એનાથી ડબલ કરીને જુ.
આટો જો તું નહીં લેવો.
ભલા આદમી શું એમ કરો?
અલા ભલા આદમી લઈને તાન મારે નહીં શું એમ કરે અતરો રે આટો.
અલા હશે ભલા આદમી રામ
અલા ભલા આદમી નહીં, આપણી ઘર લેવા વાટો બધે
તો ભલા આદમી એટલી થોડા કંજુસાઈ ન થાય વાત કરો તમે.
કંદુ જાય ને પણ જો તો ધોય તો ને લેતો યાર.
આજ થોડા તમારે દાડો મોરે આવશે, તમે આવશો મગતા મગતા.
તો મત દે ના, હું તો તોય જોણથી મત દે મંદા.
ઠીક હે તો કરો કંજુસાઈ મોય ભાળો થોડે દાડો તમારો હોય.
તો ભલા આદમી તો તાર દે લઈને આવો.
અરે નીલે ના ધૂળી ભાઈ
તો ભલા આદમી એ એવું હોય ને તો તાર દલાપરું ગમે રા અને હેલ્યો આવે લેવા.
હમણાં તો હું મારે ઉતવાળા બીજાથી લાવું રહો, પણ તમે મારા પાસે લેવા આવો, હું ભાળો થાન કેવી રીતે થઈ ગયો.
હા તો તો મત મુંડા મત દે મંદા, ધક્કો દઈને બહાર કાઢી દા.
ઠીક હે ઠીક હે, ધક્કો દઈને લાસાર મોડી બહાર કાઢું.
તો ભાઈ હેડે પેલો હું કરી તો ખોટી એક તો જન પા લેવો ને મારે.
કંજૂસ ભલા આદમી આઠ હારી ના પાડી અંત તમને ના પાડી એના તો વારો આવશે.
હું બ્રો હું
હવે ભલા આદમી તવાય ઉકળ્યા પ્રો હે તમે કરો ઉતારવો તો ફૂટ જેવા એક તવો હે ઘરે ડોસી મારા હોલે મોર ફોડ છે. બીજા ધેડે ખરેખર બોગી લઈને આવશે. આદમી લાઈટ આવશે ને હું એને પાછો ભૂકો તરત દાવું પડશે લેવા ગોટો. આદમી આટ આરું બંધ ના પાડી ગઈ. હા તો ઠીક હે, હું એકલા હતો. કાલ ઉઠીને મારા ઘરે મન હોય ને ડફ દણી ના પાડે તો ભલા આદમી મારે આબરૂ શું રહે?
કાલા ભોળા રાખે
કહો ભલા આદમી જગાય શું ખરા કહો.
કે મતલબ હે કે ફૂડ હેડેલો હતા.
અલા ભાઈ મારે લાઈટ આવવાનો હોય, મારે ડોસી બીજી ઘરે નથી, એ મારે ઘરે લોટ નતો, તે કીધું હું મને દીઠ લોટ લઈને આવું રહો.
હા હા હા
તો ભલા આદમી ચોખ્ખી મને ના પાડી કે હે નહીં લોટ તો કોઈ હે નહીં, મારે દેખાડાય ભલા આદમી થોડી વાત કરે કોઈ
હા ગતિ ના દીધી.
કોઈ ના પાડી. હવે સારું ધક્કા ખટાક મળે તો તારા હેઠે
મુઈ રાતો તો મંદિર હેઠળ દૂરો લેવા હારું બરકો, મેં કીધું ધોરો એકાદ તો લઈને આવું રે.
કોઈ ધૂળી મને દૂર ગયા નહીં. આદમી કંજુસાઈ કરે હે.
થોડો થોડો તને ઠા હતો કે આ કંદુસાઈ દેવો તો હે.
અરે ભલા આદમી મને ઠા કંજુસાઈ તો કરે, પણ મને એવો થોડો ઠા હતા કીધું મો એકલા કીધું મને તો કીધું ના પાડવા હે નહીં.
હા હવે આ તો ઠેઠથી એવો હે.
આ તો લઈને આવે તને ડુરાના ફોટકા દેખે
એક આ જાઓ એક આ દે તો લઈને આવો મને.
કોઈ ધૂળી દેવાનો હે નહીં. ભલા આદમી વાત કરે.
હા તો મને તો દેવરા દૂરા ઉપર તો ઠીક હે. લે હુતા હતા લોબા છે. ઓ મનુજી હો વળગી કે કા વળગી કેમ લોબા છે હુતા?
શું હે અલા ભલા આદમી હુવા ગયો તે શું હે તોરે?
આ તારા ભાઈ ભોળણો બધો ભૂગેલો
તો ભલા આદમી શું કરો કો હવે? ઉજાગરો હે મન તો ઊંઘ આવે.
તો હવે ઉજાગરો કરવા ગયા તા.
ઉજાગરો ભાઈ થાય રો બંધ થાય ઉજાગરો તો કર્યા વગર હે શું?
રાત તારો કોઈ ઢોર પડે હે કે રોજ પડે હે
ઢોર તો નહીં પડતા હે પણ ઉજાગરો આડા વાળો થાય પણ ઉજાગરો હોય.
એવું હે? ની કોમથી આવ્યો તો તો તારો પાસે દુરાર બરકો જોઈતો હતો.
શું કામથી? દુધા બરકો, દુધા બરકો તો હમણાં એક દાડા દીધો મેં.
હા ભલા અત્રા ડુરા બરકા પડ્યા તો તમે ના દો
વો તો કતર પડી હે, કતર હે ભલા દૂર નહીં હે.
તો કતરસ દો મોન ડુરો ન હોય ચાલશે.
કતર તો મારે ઢોર શું ખાય સમજ્યો તો.
એકાદો દો હવાર લાવજો પાછો દુ.
અરે ના મને તો નહીં ભાઈ.
કેમ અત્રી કા કંજુસાઈ કરો?
હમ મારે ઉડવું પડે, ફોન જો તો મારે ઉડવું પડે.
પણ અત્રી કંજુસાઈ કેમ કરો?
કંદુસાઈ ખડે કરા ભલા આદમી.
તો એ અત્રા બરકા પડ્યા તો એક બરકો સંધી તો લેવો પડે.
મેં સો ઉભર કંદુસાઈ વાત કરે આવી મેં ના દીધો તો સો એના છે કંદુસાઈ મેં કરી.
તો કંજુસાઈ કરો અત્રા પડ્યા તો ના દો ફટ દે.
હે કતર પડી ગયો ભલા, મારે ઢોર શું ખાય મોદી વાત તો
એકાદો તો દો.
એક આદ તો નહીં હે તો ભલા મોન નહીં આવતી યાર, વાત કરો તો બસ જો રાખે જો રાખે.
મારે ઘરે પડ્યા હોય ને તો ફટ દઈને લઈને હેડતા થાવ.
થોરે ઘરે તો વાત હાસી હે, હોત બધા તો મોજો ના નથી થન.
હમ એકાદો દેવો હોય કે નહીં
એક આદ તો નહીં હોય તો જો ભલા આદમી તમે રીત પકડો હાથી પકડો ભલા આદમી.
તો કરે મારો વારો આવશે.
પણ વારો આવે તો મત દેતો મને.
દો ઠીક છે
બરકો નહીં ભલા આદમી નહીં દૂર
ઠીક હે, મત દેજો તો એક
પણ નહીં એ તો કડાઈ ગયું ભલા આદમી.
વારા પછી વારો, વારા પછી મારો વારો તો આવશે કરે કણે
તમે બોલવા મેં લોસા વાળા હેડ દો બરા
હેડ છે. હમણાં તો હેડ છે, પર ખબર વિક્રમ તો પડશે ભી.
થોડા પહેલા બોલવા એ તો બોલવા પાછા મૂક્યો પેલા દૂર મોકલો.
તો
આજ તો ભાઈ વારા બુટ વારો મળ્યો એ એક દાય બીજો આવે ભલા આદમી કોઈ ગોમ નથી દીધું તો મારા પાસે દોડ્યા આવે મોત કળામાં ભલા બેઠા એમ કરું રાત તો આ પણ બેટા કોઈ નહીં આવે રે લુઈ પી જાય ભલા આદમી. એલો દીધો એલો દીધો અને મને ગોમમાં કોઈ દેતું નહીં. અરે દાઈ દા મારી આપણા અરે લે હવે એમાં અમે વળે જેવા હોય. હવે રાતો ઘર આડું હોય દાઈ પાળે દાઈ રૂપિયા પાછા. ઓ ભમરી ના ભલા આદમી
મોટી મુઈ જાતો તો તારા ઘરમાં તું તો મળ્યો હોમું.
તો મો તો બહાર ના પછી કોમ હે મારે ઘરે પણ કોમ શું નમજો રડજો કરો
અરે કોમ એ કોમ, આઠે નદીરા રસ્તા ઘરે હેડ તો વાત કરું હેડ.
રડજો ભાઈ
મોટી ઉતાળા હેડો થોડા.
હેડે. હા ભલા આદમી કાયા છે કોમ થોરે હે મારે શું ખબર ના મન લાયો પાછો
અરે કોમ એ મારે લાગવો જ પડે ને મોટી.
એવું તો શું કોમ તો કોતરો બનતો રસ્તામાં તો આવો બ્યો
કોમ હે કોમ. લો બે.
બોલો કહો મારે ઉતવાર કોમ હે થોડું
ઓહો હો, શું ઉતાવળ તારા કરતી મારે ઉતાવળ ઘણી.
પણ શેરી પણ વાત તો કરો તો ખુલાસો કરો. મો
મોટી આયો તો બાજરી લેવા આવ્યો બોરી.
બાજરીની બોરી તો નહીં ના બાજરી તો રહી આ બે બોરા બાજરા પડી મારે.
કેમ ને મોટી આ બાજરી એટલી પડી તારા કંજૂસ મત થાઓ.
કંદુસ રતરા આવે કંદુસની વાત કરો ભલા આદમી.
તમે મોટી કંજૂસ હોત તો મોટી બાજરી આવ્યો તમે મને ના પાડે ફટ દઈને.
શેરા કંદુસ છે તો ના જો કંદુસ થયા. બાજરી તો નહીં હે ભલા મોય નેઠ લાવો
બાજરી હોય ને ખાય ન હોય તો શું ખાય? સુલા મહિલા
તો સુલા મેલા ખાઓ કે ભલે કરો બાજરી માર પાસે નહીં.
બાજરી દેવી પડે તારે.
ના બાજરી બીજી નહીં, બીજી વાત કરો કહો
કેમ ને બીજી વાત કોઈ ને તારે બાજરી દેવી કે નહીં દેવી?
બાજરી નહીં હે ના દીધો તો ભલા મોણ થઈ કે નહીં યાર.
તમે એવા રેવા રહેશો
મેં તો સોરી જાય યાર તમે કેમ આવો યાર તો માર ભાઈ
અત્રા લોભિયા ન થાવ.
સો તા લોભ જતો
આયા આયા તો હા, પણ આ બાજરી ભલા આદમી પડી દેન રહી તો
ભલા આદમી બાદરી નહીં ભલા આદમી શું આ બધા જીત ગીત છોડતા રહ્યો
મોટી એટલી કંજુસાઈ મત કરો, મને કઈ દેખાવા દો બાજરી.
તો દેખ ભૂરી જા
મોટી બાજરી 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 તો ઘણી પડી યાર.
બાદરી પડી વા ખરાબ હે બાદરી જોજો થોને મો.
આ દેરી હું મોટી હું ઉપાડી લઈને જાઉં ભલા.
ના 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 તે આ વાત છોડી દીધો નાવરા આટી નાવરા ભલા આદમી ભલા થોડો તે એમ આવરા મો નાજુ તે એમ આવરા ભલા પણ ભલા આદમી એમ આવતા થઈ સો બડી બાદરી તારે તે હેડો બાબા કરે બાદરી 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 કને બાદરી કરીએ
અરે લઈને જાઉં હું. શું ભલા આદમી, અરે લઈને આવી મારી બાજરી. મોટી જો બાજરી હારું ના ભાર એવો આદમી હે તું અતરો કંજૂસ મસ્તા મારો વારો આશે કરે.
પણ મોજ દેખાવ થોડે.
તારે ઘરે બાજરી ઇધર લેવા આવ્યો ને ના આવું ધૂળ નાખો તારે ઘરે
અરે મારા ઘરે દૂધ બતા ગોચો કો પણ તને મને મોજ દેખાવ બીજા ગોમ નહીં બેઠો
તો મોટી નહીં હે કોઈ ગોમમાં નહીં દેવા તાર પાસે આવ્યો મનુ પાસે તો જાઉં
ને હે મનુ કાકો તો મનુ તો ઘણી ભલાઈ કરે તમને હોમ આવો દોડે
તો કોઈ નહીં મનુ નહીં દેવો તો આ હેડે અમે
દા દા કોમ કરો ધંધો નેરી પીડ્યા હો.
મોટી બાજરી દોણા નહીં દીધા મનુ એ એવો આદમી મોટી લોભીયો થયો ખૂબ હારો.
તો બોલતા બોલતા આવો ઉમરજી.
અલા મોટી જો તો મનુભાઈ બાજરી દીધી ની મોટી કતરો લોભિયો હે આ મનુ.
હા હા
બાજરી હારું ના દીધો હોય તો બીજી સીધ શું મન દે.
બાર તો તો મોગત જ નહીં આવતો હોય, પ્રાઇમરી ભાષા વાપરવી પડે એવા ધક્કા
અરે મોટી પ્રેમની ભાષા વાપરતો પણ ના દઉં કેમ હતો.
હવે એના ધને નહીં જે.
મોટી બાજરી આવી તો ના ના દીરા કોઈ નહીં
અરે થોન મોગતા નહીં આવતો હોય, મો હસ્તુલી વાળા મન કદી ના નહીં પાડતા.
એમ
હોમતી જે કે લેંદા તારે રાખવી રાખ રાખ, ભલે ટ્રેક્ટર હોય કોઈ બી સાધન હોય કે ભલે ગમે તે મન દે મન ના જ નહીં.
તો તું ભાઈ મેઠો બોલે, અમે થોડા કડવા બોલે તો મોન દેતો નહીં મને.
હા તો કારણ તો આ હે, આ થોડી હરખી રાખો મોઢા હા તારી મોઢામાં આકડી ગયા પરે જો
ઓ કઈ જો સાચી વાત હે. લો થઈ ગયા તો ભાઈ આ આઈડિયા અમે તો ઘરે હવે.
તો કરે ઓ હુતા મનુજી, ઓ મનુજી, આવો કેમ હો?
હા આવો લાલુ આવો લાલુ આવો.
ઓ તારા વગર તો ભલાજી મન તો ગતો નહીં ફાવતો હો.
એ કેમ નહીં ફાવતો?
આવો કેમ હો? તો શું લે ખાટલો થોડી આમાં લાવો, એમ લાવો.
આ રે કે હદાય નહીં ફાવતો?
હા થોડા એમ રાખો, એમ રાખો, ઉભા રહો.
અલા ભલા આદમી શું હે પણ
હા એમ બે હેરતા લાગે થોડા આવરા.
એમ આવો રેડી રેડી શું તો બોલો.
બસ તારા વગર આમ કીધા ના મંદિર શું કરે
મનુ તો આ હું તાકો કરતા નહીં.
એવું એમ?
હમ સુખ શાંતિ હમણે તો પાવ તો એંડા હે રાયડો હે બીજું કોઈ કરતા નહીં.
બીજું હે તો સુખ શાંતિ એવું શું આવે તો વાયુ તો
મેં તો હોય
એવું એમ? તમે તો બગલાની પોખ દેવા થાય ને રોહન.
કોમ ઘટે કરા મેં તો કોમ કરતા નહીં.
હવે મો તો હાથ ગાવ થોન મળ્યા વગર રહેવાતો નહીં મારે. દાડા બે ઓટા કાઢવા જ પડે થોડા ગમ પેલા એક દાડો મારા ઘરે નહીં આવતા સા પીવાય
એ ભાઈ ટાઈમ નહીં મળતો શું આવા અમે આયા તો સબા તો શું આયા.
તો પછી મો તો આવો ને કેમ ના આવો?
બીજું બોલો શું આયા તા?
બસ બીજું તો જવું હોય બહાર થોડું કોમ હે.
કેમ શું કોમ હે
અબ આવો માર કડવાનું ખાતર બીજું.
ભાઈ? ભલા ઓહો ગોમ મેં કે ને યાર ગોમ તો બધા ના રહો
હમ ના ના હું ટ્રેક્ટર તો લાવવું હોય ફોન ધોરણ બીજો એમ ઓવે ટ્રેક્ટર સારું જોઈતું હતું.
એવું એમ ટ્રેક્ટરમાં તો હાસુ વાત કર્યા ને લાલુ ડીઝલ નહીં હે.
હમ ભલા આદમી દિવસ તો મને માં ઊભું
ડીઝલ તો નમે નહીં આવે, એર રે એર માં નહીં, એર માં પડી હોય.
યાર મને હું કడ్ડા ઉભરો ને.
પણ ભલા આદમી ડીઝલ નહીં હે તમે વાત મેં રમતા કેમ નહીં? એર મેં પડ્યું ટ્રેક્ટર આવ હોય
એવું એમ તો મારે ટકાવ કરશે તો
કોઈ નહીં વેલા વાગો સાધન મળશે હું.
ભલા આદમી એમ શું કરો? આવ
અરે ગોમ મેળ્યા ને ગોમ માં નખાવું સાધન મળે તો આવશે તો ખેતર ખાતર
અરે થોડે હજાર રૂપિયા ડીઝલ નમાવું રહો અને કદી મેં થોડું કોઈ વસ્તુ ના નહીં પાડી, ટ્રેક્ટર આવ્યું તમે ના પાડો.
પણ ટ્રેક્ટર ને દેવું ભલા આદમી. પણ નહીં દેવાનું ટ્રેક્ટર કોઈ ને
હવે હેન લેવા આવો, મારા પાસે તો નહીં અગર તો થોર પાસે આવા લેવા.
લેવા તો વાત હાચી છે, મોદી તો બંધ કરી ટ્રેક્ટર દેવાનું.
ભાઈઓ અગર લેવા આવા થોર પાસે હે વસ્તુ સર લેવા આવા.
ભાઈઓ તો એક દિન નહીં દીધું ભાઈ એને.
ઈ એમ નહીં દીધું.
ગણપતિ આયા હતા, ભમરદી આવે ને ત્યાં ભોળો આવે ને ગયો અને ભાઈ ધનજી આવે ને ગયો, એક દિન નહીં દીધું મેં.
હા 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 તો નદી વાળું કારણ શું હે તારે?
તારે કારણ હોબળ શું કરવું હોય?
કારણ તો બધા ભાઈ અગર તો લેવા આવા ભલા આદમી ધોરવા મેં કાળી રાત્રો કામ કરા
મેં બંધ કરી દેવા બધા આખા આવી જાય નથી તને નહીં દેવું લે.
બંધ કર્યું એમ તો મેં હાથ રાડે છે તને આજથી કરો તડીફાર તો તો હે જ ને ભલા આદમી કોઈ મોઢા માથે ના પાડે
હા કાઢ દો ગોમ બાર પણ કાઢ દો કરતા ઉઠતા કાઢ ભલા મને ભલા આદમી ના જોયું તો પછી હરબરા વાર હેડ્યા આવો
ભલા આદમી. ઓ પેલા એ નેસો ગાલ હેડી જા મોના હેડું
તો પણ ના થોઈ દે તો ગલાઈ ઘરા આવે
ઉભારમાં ફોન કરો મને ભોળિયાને પેલો કરવા દે.
કાલ તો માર પાસે બોલા તારે શું કરવું? તારા ઓડે કેમ ના આવે?
હેલો, આ ભોળા આવજે મનુજીને ઠાઈ. અરે આટો તો થોને દીધો તો આટારું ફરમતે ને થોઠે આવ.
એ એ એ
અરે સો કંડુસાઈ કરે આ તો એના તો ચૂપ સબક શીખા ભાઈ ન જોઈએ.
લા ભલા
અરે ભલા આદમી મારે તો આવું અંજટ કોમ પડ્યું ટ્રેક્ટર ભેળો ટ્રેક્ટર કે નજુ હજાર ડીયું ન તો કે ન જુ
તો થોડો થોડો દેવા લાવ્યો ભલા આદમી.
આવું નહીં હું હું આવું નહીં ઉઠાતી. મેં તને કીધું તમે બાદ હોતરા ભમરદી ગણપતિ બાદ તડે ના આવતો ઉઠે ન જોઈએ આપણા પેલો તડી ફાર કરો ન ચાહીએ આપણે મુનાડ વાળું.
તો ભાઈ હેડ કાઢ દે થોડો માર કર દઉં.
હા બસ આતરતા આવે ઉઠે બરે કેમ ધન ઉઠાડવાળો ઉઠાતી ભલા આદમી ભાઈ મોડા
ઉઠ ભલા આદમી તારે મો ઉઠ તો ઘરમાં ક્યાં ગંધારો ભલા આદમી. બસ થોન વસ્તુ ને જે બધા આવ્યો ગણખો
કદી મન ના પાડ્યો, કદી મેં તમને કોમરો ના પાડ્યો, તમે કદી મન ના નહીં પાડ્યો. આ પહેલી વાર જ ના પાડ્યો તમે મન ખોટો લાગે ભલા આદમી.
અમે તો દે સોન લાગે તો થોડો લાગે તો કલાક ભર લાગશે
તમે ઓટા ગોમ ક્યાં હતો પેલા ગોમ ક્યાં તો મારે ઢોર પાવો તો પણ લેણ ફેરવ હતી તો જતો કોમે તમે જુબી કર્યું તમારા રાતનો અને તમે મારું કોમ કેમ નહીં કરતા?
પણ દે કરવું મારે દેવું જ નહીં
હા તો નહીં દેવું તો આજથી મારા ભેળા કોઈ વ્યવહારમાં તમે નહીં આવા દો.
ને મત કાઢ દો બધા બીજું શું?
ભલા આદમી તમે ફોન કરે કર્યો મેં
અલા ભાઈ ખેતર થી આવતા થોડી પેલા વાળા થોડી કરવું જ કરે એમ તો હતા.
તારે પેલા માં તો મોલ બરાબર કંટાળ્યો ભલા આદમી.
એ મને નહીં દીધી બાજરી તો હું આપ કંટાળે લોડા માથે ખરો.
ઓય કેમ મનુજી પહેલે જો.
ઓવે ઓવે મોટી
અરે ભલા આદમી મને લોટ નહીં દીધો.
લે હેડો હવે વાત ઓછી કરો હેડો.
કંજૂસ છે એવું તો હેડો ને કા ખાફા હેરો.
હેડો
આ સંપલ તો બહાર
કૂક છે ભલે આ તો.
અરે ભલા આવી
ટેન્શનમાં ટેન્શનમાં પોતાઈ જાઓ.
આવો આવો આવો.
ટેન્શન ક્યારો હોય? હવે આયા હે, કરો ને ફોન કર્યો, હવે આયા હે. બ્યો
અલા ભાઈ આવતા આવો.
શું ભલા આદમી છે, ફોન કરી બોલે, શું કોમ હે તારે, શું કોમ તોડો?
બે
કોમ ને ફોન તડી ફાર કરવા રહ્યા.
હા,
હવે હોબળો ફોન બારીએ ના
હા બોલો.
આ આઈડિયા તડી પાડ દો, આ આઈડિયા
પાડી.
અલા મોટી
હવે કરે
અલા ભાઈ બે ને
અરે તો મોટો એમ પેલું મત કર, મર્યાદા મત
ભલા આદમી
હા તો વાર એમ તમને.
તોડા.
અલા ભલા આદમી કેમ કાઢ દો?
અરે તો ખાલી બેઠે વાત કરે ભલા આદમી.
આ આઈડિયા જાઓ.
ઓય ઓય મત કર, તો મોટો મર્યાદા મત તોડા.
ભલા આદમી વાત કરે
બે પ્રેમથી કાઢવાનો રે એમ લધું છે મારા પેલો તે હોબળો મારી વાત.
તો કાઢ દો બધા, કાઢ મેરી કાઢીને
તમે બધા આયા આપણા આ ગામ આગેવાનને બોલાના હતા.
બોલો પડશે.
ઓય બોલાવવા પડશે કાયદેસર, ના ચાહીએ એટલે ના ચાહીએ. મો કોણ જા બોલાના
ભલે આગેવાનને બોલા, મને જ વસ્તુ તો કોઈ.
અરે તો કા ભલા આદમી મારા ગળા નથી ગયા એક મિનિટ હવે તો. સંજયજી લે ઉપર તો તારો કોમ પડ્યું ભલા આદમી.
હો શું કોમ પડ્યું હતા તડકાનું?
અરે કોમ તો ઠીક પડ્યું હોય.
હા
આપણે મનુજી નહીં એના પાસે ભાઈ સવારમાં હું જો લોટ લેવા આવ્યો બરોબર.
હા હા
મેં કીધું મારે ઘરે કોઈ નહીં, કીધું મારે લોટ આપ નતો. મેં કીધું પછી ગમે એટલે એના જુબ રહો.
હા બરોબર.
એ મને ચોખ્ખી મુડે મત ના પાડી કે લોટ આવીને કંજુસાઈ કરે.
એમ તો ભાઈ છે ને તમને ના પાડી?
હા એ ભમ હા તો ભાઈ છે અંદર તો ના પાડી તો સરપા આવ્યો કે તમે રસ્તો કાઢીને ગયો કોકડારો.
એમ
હા આ તો ઠીક હે ઘરના કદાચ ઉઠીને મહેમાન બ્રાહ્મણ બેઠું હોય એના પાસે વસ્તુ લેવા ના તો આ ના પાડે તો ખરા ખાટું તો લાગે કે ન લાગે?
હા એ તો ખરા લાગે લાગે.
તો પછી બધા ઘર તો હું તને કેવા આવ્યો અમરથી બાદ ઉઠે બેઠા હે.
એમ બધાય બધા ના દીધો?
હાવ બાદ તો કોઈ ચોખ્ખી ના પાડી મોઢા માથે કે નહીં જોવે.
એમ
હા તો તોર પર આવ્યો હું.
હેડો હેડો સીધા કરીએ અમને હેડો.
હેડો.
આવું તો શું ચાલતું હશે?
અરે નહીં હેડે ને ભલા આદમી.
હા તો તમને ના પાડી, કાલ બીજાને એવું કરશે.
હા
ગણપતિ વરે કે તો આ આઈડિયા ભમર કે આ આઈડિયા ના કાવ જે.
તો કાવ કરો મોટી.
આવો રા
ના ફેડે ના જાવ.
આવો આવો
સંજય, આવો
આવો.
આગેવાન આવો.
આવો આવો, બે આગેવાન બે
બ્યો બ્યો
બીજું રોડી એવું એમ.
હા બસ રેડી રેડી.
ઈ તો રડી. હા પણ હવે હવે એમાં એવું હોય કે બાદ આ આયો આટો કોક લેવા, આટો લેવા આવ્યો તો
હા હા
હવે ભાઈ આટો લેવા આવ્યો તો
એ બાજરી લેવા આયા અને વસ્તુ હોય ઘર લેવા આવે.
હા એ તો એ છે જ ને. સાચી વાત સાચી.
સંજયજી હાસો કે તો કોઈ હોય લેવા આવે.
હા
ભાઈ એ ભાઈ પાસે ગયા, કોઈ બીજા પાસે ગયા લેવા.
હા ભાઈ પર તો મોગાય ને, કેમ ના મોગાય?
હા કોઈ મહેમાન બાપડા આવેલો બેઠો અંજટ ઘરે ગોમ ન રહી ગયા તો આટો લોટ ના જઈ ગયા રીવા.
દેવાય ને, કેમ ના દેવાય?
હા તો ટ્રેક્ટર તો કદાચ સો નથી તમે ડીઝલ હજાર નો મને ના પાડ્યો તો આ તો નેસો ગાલ રેડી ગયા.
હા હા
આપણા ભાઈએ કાયદેસર સમજાવવામાં આવે.
અરે મોટી મને ના પાડ્યો હોય એને મનુએ તો બાદરી હારું
મોરે ના દીધી મનુજી તડી ફાર કરવો એના
ભલા આદમી ને બાજરી ભમરી વાત મત કરો.
હમ
આગે આ દાડો
હોબળ્યો ફોન બોલાયા કે હારું મોરે એક મિનિટ આ મારો ભળો નથી બસ.
હમ
હા મેં શારા પોસમાં મારે દુઈએ જ ના મોં ચોખ્ખી વાત કહું.
નાક બાર કરવો હોય મોરે ના.
કોઈ કોમ ના આવે તો મારે એવો ભાઈ કરવો રહીશું.
ના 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 આવું ના કરાય, એ તો સમજી જશે એ તો.
તો મોણો હોપન દાખતો રહો સંજય, બીજું શું થાય? આ ઘર પડ્યો રો
ના ના
હા દાપરો દાપરો
લાવ
દોઢ મત બોલ, દોઢ મત બોલ, હોબી નહીં જાઉં તને તમે હોબી ના મેળવો હોય.
લાયો કાઢો ભૂખી ભરે હરી.
મેં તો આટા સન લાય તો મારી મસ્કરી મત કર, ઠીક હે ને?
ભલા આ રો તો મોરા તો બાટો હે.
ના ના ભાઈઓને આવી રીતે તમારે ના ના પડાય એ મનુજી, વસ્તુ પડીને તમે ના દો ના દો.
ભૂલ રે ભલા આદમી.
હા
હે ભાઈ એને મોગવા આવે ને કે બીજું તો કોણ મોગવા આવે તમારી
વસ્તુ તો ભલા આદમી મારા કો કોમ રાને એ તો
અરે
જોડે?
કોઈ વાત થોડી હાસી છે.
હે ના હોય ત્યારે જ મોણો મોગવા આવે ને તમારી જોડે.
રાય બરા હા
ને તમારો ભાઈ હે,
હો ગરજ
તો તો વાત હાસી છે.
તમે મોટા હો ઘરમાં, જરૂર પડે તો ગમે તે હું મોગવા આવે.
હવે
વાત હાસી હોબળો આ હે ગરજ મતલબી એના હા હરિયા રાખે ને રાખ.
હમ
હેલો આ ઠીક છે, હું તો બહાર ગયો છું એટલે તમે લાઈન ફેરવી નાખજો ને. એવો એવો તો પાછો બોલે હોશિયારી પાછો
એ એ એ તું ચૂપ પર વાત
હમ
હોય
કરવા દે સંજય.
હમ
બોલે કે નહીં?
ઓર મોટી વાળા બિલ્ડિંગ ના હેડતી હોય
હા થોડે ઓપન તો સોતે બાકી હિયારો દીધો એમ તો ગામડામાંથી પ્રેશર કરે અને વસ્તુ લેવા આવે તો ના પાડે.
તો ભલા આદમી
હા ભાઈઓને ભેગો આ ભાઈ
ગણપતિ બોલતા કેમ નહીં ભલા આદમી?
કંજૂસ કેમ બોલે
ભાઈઓને આવી રીતે
ગણપતિ તો ભલા આદમી ઉભા રહે સોના મારા કશું બોલતા આપ નહીં.
એ
ઠીક છે, તારું મૌન રાખે નહીં મોટા ભાઈએ કશું કેવું નહીં, પણ આજ તમે બોલવું હોય કે નહીં રાખો નહીં રાખો નહીં રાખો મારા બરાબર
એને નોખો કરો તો હાવ દખ માટે
પણ કરો ને તો નોખો ભલા આદમી મોકડે કોણ
એનો મોઢું નહીં ભાળવું પછી આપણે
બસ
મત ભાળ તો ભલા આદમી દાવ
હા સંજય કરે એવું ઠીક હે, રેવા દો બધે રે સંજય કેવા દો દેખે
નહીં ભાળવું મોટી.
સંજય ધન શું દેખાય કો?
ના ના આવું તમારે ના કરાય, આવી રીતે ના ના પડાય.
હા
જે બી વસ્તુ મોગે ભાઈ મોગે તો આલવું પડે. આવી રીતે તમારે ના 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 તરત ના દઈ દેવાય.
હવે મોદીજી ના બસ તમે આયા તો કોઈ દાડો બસ
હમ ને આવી રીતે હાલો ને આવી રીતે ભાઈને નોખો ના કરાય. હવે એવી આવી નાની નાની વાતોમાં તમારે એ ના કરાય.
કોઈ દાડો મોટો થાય મારા હવે મારી છે ભૂલ સાંભળ્યું
એમની એ તો ભૂલ તો હવ નહીં થાય. હા એ તો ભૂલ. હા હમ
તો સમજે ને.
ભૂલ થઈ ભલા માફી માંગુ શું હે બધે શી ભૂલ થોન દીધો વસ્તુ ના ભમરી થોની દીધો બાજુ ના થની દીધો ભાઈ ભોળા આટા ના ગણપતિ થોન દૂર માંગી દો
હા માફી તો
હોય.
દીધા માફી માંગુ હું. હવે કોઈ દાડો વસ્તુ દેવા ના નહીં જુદા ઓ પછી ટ્રેક્ટર દેતા બાજરી લઈને દાવ દે લઈને દાવ.
હમ બરાબર હે.
હવે સંજય બરોબર ને
આવી તો ના ના દેવા ભાઈઓને, ભાઈઓ મોગે
તો ભલા
કદી કદી ના નહીં જોવાનું
ત્યારે. હા કદી ના નહીં પાડો, કદી નહીં.
કોઈ દાડો નહીં કદી નહીં.
તો આ વાતની તમારે ઠેઠ સુધી મજા મજા ને મજા.
હા.
આ મારું J.S Hindustani આ.